ખેડૂત મિત્રો, તો આ એક જ ખેતરમાંથી અલગ અલગ જગ્યાએથી ત્રણ છોડ ઉખાડેલા છે. તો તમે આ એપલ સુડત્રીસ નંબર વેરાયટી છે, જે આજે બાવન દિવસની થઈ છે. તો એની અંદર સારો એવો ભરપૂર ઉત્પાદન આપણને મળેલું છે. પણ હવે આ ખેતરની અંદર એક પ્રશ્ન થયો છે, જેમ કે તમે ઉપરથી છોડ જોઈ શકો છો, ઉપરના પત્તા નરમ પડી ગયા છે. તો આ થવાનું કારણ શું? તો આની અંદર ઊધઈ અને ડોળ જે જમીનની અંદર આ છોડનું થડ ખાઈ ગયેલ છે, જે તમે અહીંયા જોઈ શકો છો. તો આપણા ખેતરની અંદર પણ ક્યારેક આવો પ્રશ્ન આવી જાય છે અને આપણે એને ઇગ્નોર કરતા હોઈએ છીએ કે ભાઈ થોડું ઘણું તો થવાનું, ચાલ્યા કરે. ના, પણ મિત્રો, ઊધઈ અને ડોળ એક એવી વસ્તુ છે કે જે તમારું દસ વીઘાનું ખેતર ફક્ત ને ફક્ત બે દિવસમાં ખાલી કરી નાખશે. જેમ કે અહીંયા ઊધઈ અને ડોળના પ્રકોપના લીધે થોડુંક પાણી ભરાવાથી આ મગફળી ઉતરી જવાનો પ્રશ્ન બનેલ છે. અને આ બીજા ખેતરનો છોડ છે, પણ છતાં બી તમારા ખેતરમાં બી આવું ઉતરી જવાનો પ્રશ્ન હોય તો આની અંદર કાળી ફૂગ છે નહીં, ખાલી ઉપરથી થડ અહીંયાથી કટાયેલ છે, એટલે કે ઊધી અને ડોળ જે જમીનની અંદર ખણીને જોતા નજરમાં આવ્યું હતું. તો આવા સમયે તમે ક્લોરોફાયરોફોસ પચાસ ટકા, સાયપરમેથ્રિન પાંચ ટકા અથવા તો પછી લેબડા સાહેલોથ્રિન અને સાથે સાથે ઇમિડા અને ફિબ્રોનિલ ચાળીસ ચાળીસ ટકા જે આવે છે ડબલ્યુડીજી ફોર્મમાં, એનો તમે ફુવારાની અંદર છંટકાવ એટલે કે ફુવારાની અંદર ઉડાડી શકો છો. તો એનાથી તમને બહુ સારો એવો ફાયદો થશે. અને વધુ માહિતી માટે અમારા સાથે જોડાયેલા રહેજો. અને તમારા ખેતરમાં પણ કંઈ પણ પ્રકારનો આવો પ્રશ્ન બીજો આવતો હોય અને ખેતીવાડીને લગતી કંઈ પણ માહિતી જોઈતી હોય તો તમે નીચે આપેલા અમારા મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ, વોટ્સએપથી કોન્ટેક્ટ કરી શકો છો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.